સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે પણ શ્રાવણ મહિનાની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે આજે પૂજ્ય સ્વામી હરિપ્રકાશ દાસજી પ્રેરણા અને કોઠારી વિવેક સાગર સ્વામીના માર્ગદર્શનથી શ્રાવણ માસ અંતર્ગત આજે મંગળવારના રોજ શ્રી કષ્ટભંજન દાદાને દિવ્ય શણગાર કરવામાં આવ્યો હતો. દાદાને કરાયેલા શણગાર શ્રાવણ માસના પવિત્ર મંગળવારના દિવસે દાદાને સૂર્યદેવની થીમવાળા વાઘા અને સિંહાસને નવગ્રહનો શણગાર કરાયો છે અને શ્રાવણ માસ દરમિયાન શ્રી હનુમાન ચાલીસાના અનુષ્ઠાનનું આયોજન પણ કર્યું છે. તેમજ શ્રી હરિ મંદિરમાં દિવ્ય હિંડોળાના અનેરા દર્શનનો ભક્તોએ લાભ લઈને ધન્યતાનો અનુભવ કર્યો હતો.